રાજ્યમાં કાતિલ ઠંડીનો દોર. બાર શહેરમાં પંદર ડિગ્રીથી નીચે ઠંડીનો પારો. નલિયામાં લઘુત્તમ તાપમાન આઠ પોઈન્ટ બે ડિગ્રી. દિલ્હી એનસીઆર સહિત ઉત્તર ભારતમાં હાડ થીજવતી ઠંડી. રેલવે અને હવાઈ સેવાની અસરથી મુસાફરો પરેશાન. દિલ્હીના સીએમ કેજરીવાલને લઈ આપ નેતાનો મોટો આરોપ. આજે ઈડી દરોડા પાડી કેજરીવાલની કરી શકે છે ધરપકડ. ચાર હજાર ત્રણસો જગ્યા માટે ગૌણ સેવા પસંદગી મંડળે ભરતી કરી જાહેર. ગ્રુપ એ અને બીમાં વિવિધ બાવીસ કેડરને લઈ આજથી ભરાશે ફોર્મ. જૂનાગઢના ગાદોઈમાં ટોલબૂથ સંચાલકો અને ગ્રામજનો વચ્ચે બબાલ. ટોલ ન ભરવો પડે તે માટે ભારે વાહનો ગામમાંથી પસાર થતો હોવાનો આરોપ.